Navsari માં એસઆઈઆરની કામગીરી દરમિયાન બીએલઓની તબિયત લથડી. બીએલઓ શીતલ પટેલની તબિયત લથડતા દીકરી મેદાને આવી. શીતલ પટેલના કામના ભારણ હેઠળ તબિયત લથડી. શીતલ પટેલને તાત્કાલિક સારવાર માટે આઈસીયુમાં દાખલ કરાયા. દીકરીના લગ્ન હોવા છતાં પણ શીતલબેન કામગીરી કરતા હતા. અધિકારીઓ દ્વારા કામગીરી અંગે દબાણ કરાતું હતું. ઉપરના અધિકારીઓ કલેક્ટરના નામે ધમકાવતા હોવાના આક્ષેપ છે. ભારણનો મામલો સામે આવતા બીએલઓની દીકરીએ મોરચો ખોલ્યો.
અત્યારે બીએલઓની કામગીરી સંપૂર્ણપણે નિભાવી રહ્યા છે અને આજે બનાવ એવો બન્યો કે સાંજે મમ્મી આવીને અચાનક આવીને ખૂબ રડવા લાગ્યા અને અમે ટેન્શનમાં આવી ગયા કે કેમ રડે છે. મેં પૂછ્યું તો કીધું કે હું કામગીરી બધી કરું જ છું. સાત મારા ભાઈના મેરેજ હતા એકવીસ, બાવીસ, ત્રેવીસ નવેમ્બરના રોજ, ત્યારે પણ મમ્મીએ ત્યાં ફરજ બચા બજાવી છે અને મારા ભાઈની જાન એક વાગે કાઢવાના હતા તે પણ અમે ચાર વાગે કરી છે, કારણ કે મમ્મી સ્કૂલમાં હતા અને આ કામગીરી કરી રહ્યા હતા. અને આટલી કામગીરી કરવા છતાં આજે પછી સવારે એમના જે સેક્ટર ઓફિસર હતો એમના ફોન આવ્યો કે શીતલબેન, તમારી કામગીરી ખૂબ જ ધીમી છે, તમે કંઈ કામ નથી કરતા. અને એ બધું તો ઠીક, અને પછી બધું પર્સનલ વાત પર આવીને ગમે તેમ બોલવા લાગ્યા હતા. હવે ગમે તેમમાં શું બોલે એ મને એટલી ખબર નથી, પણ મમ્મીનું થોડું મમ્મીને પ્રેશરની પેલું રહે છે, એટલે અમે ખાલી એમ જ ચેકઅપ કરવા આવ્યા, કારણ કે મમ્મીની હાલત બહુ જ ખરાબ હતી.